surat મહાનગરપાલિકા દ્વારા શહેરીજનોના આરોગ્યની દરકાર રાખવાની વાતો કરી સ્મીમેર હોસ્પિટલનું સંચાલન કરાઈ રહ્યું છે, પરંતુ કરોડો રૂપિયાનું ખર્ચ કરાતો હોવા છતાં સ્મીમેરમાં વિવિધ સમસ્યાઓ દર્દીઓને ભોગવવી પડે છે. ત્યારે હાલ ચાલી રહેલા ચોમાસાની ઋતુમાં દર્દીઓ પર પાણી પડતા આપના કોર્પોરેટરોએ સ્મીમેરના તંત્રને આ સમસ્યાની તાત્કાલિક નિરાકરણ કરવા જણાવ્યું છે. surat મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલ વારંવાર કોઈને કોઈ કારણોસર વિવાદમાં રહે છે. આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો દ્વારા સ્મીમેર હોસ્પિટલમાં ચાલતી લાલિયાવાડી અને દર્દીઓ તથા તેમના સંબંધીઓને થતી હાલાકીનો વારંવાર વિરોધ કરાય છે. તે ફરી આવી જ એક હાલાકી કહો કે તંત્રની બેદરકારીને આમ આદમી પાર્ટીના કોર્પોરેટરોએ ઉજાગર કરી છે. વાત એમ છે કે મંગળવારે સવારથી સુરતમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. માત્ર 2થી 4 કલાકમાં જ આશરે 5 ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો, જેને લઈને અનેક જગ્યાએ પાણી ભરાયા હતા. તો surat મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં વરસાદ પડતા જ વોર્ડમાં દર્દીઓ પર પાણી ટપકતા દર્દીઓ પરેશાન થયા હતા. અંગે આપના નેતાઓને જાણ થતાં તેઓએ અંગે કોર્પોરેટર મહેશ અણગણ અને હોસ્પિટલ સમિતિના સભ્ય રચનાબેન હીરપરાએ જાણ કરતા તે હોસ્પિટલ દોડી ગયા હતા અને તાત્કાલિક સ્મીમેર હોસ્પિટલના બેદરકારી દાખવનારા બે જવાબદાર અધિકારીઓને પાણીનો નિકાલ કરવા તથા કાયમી નિરાકરણ લાવવા પણ સૂચનાઓ આપી હતી. surat મહાનગરપાલિકા હજારો કરોડ રૂપિયાનું બજેટ દર વર્ષે બહાર પાડે છે, પરંતુ પાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં અંધેર વહીવટ ચાલતો હોવાનો આક્ષેપ વારંવાર વિપક્ષ આપના કોર્પોરેટર દ્વારા કરાતો હોય છે. તે શહેરીજનોના આરોગ્ય માટે શરૂ કરાયેલી સ્મીમેર હોસ્પિટલમાં સુવિધાઓ દર્દીઓને અપાય તેવી માંગ કરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.